Mahashivratri બે હજાર છવ્વીસનું સૌથી મોટું રસોડું એટલે ગોરખનાથ આશ્રમ, જ્યાં એમ છે કે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કર્યા વગર જે લાખો લોકોની રસોઈ બનાવવામાં આવે છે.
જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા બ્લોગ વિડીયો અંદર સ્વાગત છે. મહાશિવરાત્રી બે હજાર છવ્વીસ ના નવા એપિસોડ વિડીયો અંદર સ્વાગત છે. અને હાલ અત્યારે આપણે છે ગોરખનાથ આશ્રમે, જ્યાં છે ને કે લાખો લોકોની રસોઈ બનતી હોય છે, લાખો લોકો એમ છે ને કે પ્રસાદ લેતા હોય છે. તો હાલો હું તમને કઈ રીતે પ્રસાદ, કઈ રીતે રસોઈ થાય છે તે તમને બતાવું. વિડીયો અંદર એન્ડ સુધી બન્યા રહેજો.
ગોરખનાથ આશ્રમની અંદર જઈએ છે અને સામે રહ્યું રસોડું છે. તો ચાલો ફટાફટ રસોડામાં જઈને તમને બધું બતાવું.
તો જોઈ શકો છો કે કઈ રીતે છે ને ભજીયા બની રહ્યા છે. એમ છે ને કે લાખો લોકોનું રસોઈ કંઈક આ રીતે થતી હોય છે. જોઈ શકો છો કેટલા બધા ભાઈઓ છે એમ છે ને ભજીયા પાડી રહ્યા છે અને સામેની સાઈડ જે બેન છે એમ છે ને કે લોટ કમ્પ્લીટ કરી રહ્યા છે બધું. એટલે બધું જો કટિંગ કરેલું કમ્પ્લીટ છે. જો આ રીતનું કંઈક છે ને ભાઈ, લાખો લોકોની રસોઈ થતી હોય છે. અને હાલ આપણે ગોરખનાથ આશ્રમની અંદર છીએ અને ત્યાં એમ છે ને કે બધું હાથે જ બનાવવામાં આવે છે, કોઈ પણ મશીનનો ઉપયોગ કરવામાં આવતો નથી. જો તેમ છતાં લાખો લોકોની રસોઈ, બધા લાખો લોકો છે ને એમ છે ને કે પ્રસાદી લેતા હોય છે. તો આ રીતનું કંઈક છે ને કે ભજીયા પડે છે ને કમ્પ્લીટ થતા જાય છે. જો તો આ તમે લોટનો સ્ટોક જોઈ શકો છો કે કેટલો લોટનો સ્ટોક છે અને છે ને કે લોટ કમ્પ્લીટ થઈ રહ્યો. જો આ રીતે કંઈક છે ને લોટ બાંધવામાં આવતો હોય છે. આ લોટ બાંધવા માટે એક જ મશીન, રોટલીના લોટ બાંધવા માટે જ મશીન ઉપયોગ કરવામાં આવે, બાકી પણ કોઈ પણ પ્રકારના મશીનનો ઉપયોગ કરવામાં આવતો નથી. આ રીતે કંઈક છે ને લોટ કમ્પ્લીટ કરીને આ રીતે પીંડા બનાવવામાં આવે છે, જોઈ શકો છો બધા ભાઈઓ દ્વારા. અને ત્યારબાદ અહીંયા છે ને હાથેથી તમે છે ને કે રોટલી વણવામાં આવે છે. જો કઈ રીતે બધા ભાઈઓ મોટી એમ છે ને કે રોટલી બનાવી રહ્યા છે અને આ રીતે એમ છે ને કે દેશી સ્ટાઇલમાં જ તે દેશી ચૂલાની અંદર જ ચડવવામાં આવે છે કે આ રીતે ભાઈ રોટલી કમ્પ્લીટ થાય છે. અને બધા એમ છે ને કે સેવા ભાઈ ભાઈઓ છે ને બધું એમ છે ને કે કમ્પ્લીટ કરી રહ્યા છે રોટલી. આ સાઈડ રોટલીનું કામકાજ ચાલે છે અને ત્યારબાદ આ સાઈડ રહ્યું ને એ રોટલાનું, બધી બહેનો દ્વારા છે ને રોટલા બનાવવામાં આવે છે. જો દેશી ચૂલાની અંદર ભાઈ કાંઈ ઘટે નહીં, એકદમ ઘરે જે રીતે બનાવવામાં આવે ને એ જ રીતે બનાવવામાં આવે છે. આ જ રીતે રોટ બાંધવામાં આવે. જો કંઈક. જય ગિરનારી. ક્યાંથી આવો? જુનાગઢથી જ છે. જો ભાઈ બધા છે ને અલગ અલગ જગ્યાએથી છે ને બધા સેવા કરવા આવતા હોય છે. ઘણા બધા બહેનો છે એમ છે ને કે જો બધા છે ને બનાવી રહ્યા છે રોટલા. આ રીતે તમે ચૂલા જોઈ શકતા છો ભાઈ કે કેટલા બધા ચૂલા છે. એમ કે લાખો લોકોની રસોઈ બનાવવામાં આવતી હોય છે, તેમ છતાં બધું દેશી સ્ટાઇલનો જ બનાવવામાં આવતું હોય છે. અને બધા એટલે બધા એમ છે ને કાંઈ ઘટે નહીં એ રીતે બધા છે ને ભાઈ ભક્તો પ્રસાદ લેતા હોય છે. જો આ રીતની કંઈક છે ને રોટલા બનતા હોય છે. આજે તમે નિહાળી રહ્યા છો એ ગોરખનાથ આશ્રમની અંદર શાકભાજીનો સ્ટોર છે. તમે જોઈ શકો છો કેટલું બધું શાકભાજી છે એમ છે ને કે ઘોડાની અંદર સ્ટોર કરવામાં આવેલું છે. અને આ સાઈડ તમે જોઈ શકો છો કે બહેનો રહ્યા એ કટિંગ કરી રહ્યા છે, જે ટમેટા એમ છે ને કે મરચાંનું કટિંગ કરી રહ્યા છે. જો આ રીતે છે ને આ સાઈડ પણ તમે છે ને એમ છે ને શાકભાજીનો સ્ટોક જોઈ શકો છો. બટેકા છે, ડુંગળી છે, ત્યારબાદ આ બધું એમ છે ને મરી મસાલા છે. ત્યારબાદ આ સાઈડ પણ એમ છે ને કે જો ચોખા ને બધું લોટ ને એવું અલગ અલગ મરી મસાલા છે, તેલના ડબ્બા છે. ને આ સાઈડ ભાઈ છે ને મશીન દ્વારા છે ને મરચાંનું કટિંગ કરી રહ્યા છે. આવું ઝીણું કટિંગ, જો ભજીયા માટેનું કટિંગ કરી રહ્યા છે ભાઈ. આ જોઈ રહ્યા છો ને સિંગને એમ છે ને કે શેકવામાં આવે છે, તળવામાં આવે છે ફરાળ માટે. જો આ રીતે કંઈક છે ને એમ છે ને કે ફરાળ માટે સિંગ દાણાને શેકવામાં આવે, સિંગ દાણા હા તળવામાં આવે. જો આ રીતે કમ્પ્લીટ ફરાળ કરવામાં આવે છે. અને ત્યારબાદ આ છે ને એમ છે ને કે હલવો કમ્પ્લીટ થઈ ગયેલો છે, દૂધીનો હલવો જોઈ શકો છો.
દૂધીનો હલવો.
આ રીતે છે ને એમ છે ને ગોરખનાથ આશ્રમની અંદર છે ને પ્રસાદ કમ્પ્લીટ થતો હોય છે. અને અહીંયા એમ છે ને કે કોઈ આંકડો જ નથી આવતો કે કેટલા લોકો એમ છે ને કે પ્રસાદ લેશે. ને ગોરખનાથ આશ્રમની અંદર ત્રણસો ને પાસઠ દિવસ એમ છે ને કે અન્નક્ષેત્ર તો શરૂ જ હોય છે. અને ત્યારબાદ અહીંયા જોઈ શકો છો દાળ કમ્પ્લીટ થઈ ગયેલી ભાઈ, કેટલા મોટા એમ છે ને કે તપેલાની અંદર દાળને કમ્પ્લીટ કરવામાં આવી છે જો. અને આ રીતે એમ છે ને કે પછી ડોલ ભરીને કમ્પ્લીટ એમ કે છે ને કે જે પ્રસાદી દેવામાં આવતી હોય જો. ત્યારબાદ આ શાક છે એમ છે ને કે ચોળાનું શાક, ચોળાનું શાક પણ કમ્પ્લીટ થઈ ગયેલું છે. ત્યારબાદ આ શાક છે એમ છે ને કે મરચા અને સાથે સાથે એમ છે ને કે ફરાળી શાક હશે કોઈ પણ પ્રકારનું, મરચા અને બટેકાને એવું દેખાય છે ટૂંકમાં. અને ત્યારબાદ અહીંયા ભાત જોવો, આ રીતે ભાત પણ કમ્પ્લીટ થઈ ગયેલા છે ભાઈ. સૂકી ભાજી તમે જોઈ શકો છો, ફરાળી સૂકી ભાજી એમ છે ને કે ફરાળ માટે, કેમ કે આજે શિવરાત્રી છે એટલે શિવરાત્રી એમ છે ને કે ઘણા લોકો શિવરાત્રી રહેતા હોય છે, એટલા માટે ફરાળ માટે છે ને મસ્ત મજાનું એમ છે ને કે જો આ રીતનું ભાઈ છે ને કમ્પ્લીટ કરવામાં આવેલી છે સૂકી ભાજી. ત્યાં સેવા કરવા આવો છો?
હું વીસ વર્ષથી અહીં સેવા કરું છું ગોરખનાથ આશ્રમમાં, શેરનાથ બાપુ આશ્રમમાં. શેરનાથ બાપુ મારા ગુરુ છે. આજે વીસ વર્ષ હું સેવા કરું છું. ભોલાભાઈ શ્રવણ મારું નામ, જામકંડોરણાથી આવું છું.
અને ખાસ કરીને તો અહીંયા કેટલા લોકો પ્રસાદ લેતા છે?
પ્રસાદ લોકો, મેં તમને કીધું ભાઈ, આની પહેલાંય કીધું કે આ આશ્રમની અંદર કોઈ દી અમે આંકડો કાઢ્યો નથી. ઓમ ત્રણસો ને પાંચ દિવસ અમારું અન્નક્ષેત્ર ચાલુ જ છે. શિવરાતનો મેળો એટલે પાંચ દિનનો મેળો હોય છે. તો અમારે ગુરુ ગોરખનાથ ગોરખનાથ આશ્રમમાં પંદર દિનનો મેળો થાય છે. આગલા પાંચ દિવસ, પાંચ દિવસનો મેળોનો આગલા પાંચ દિવસ. ઓમ ગણો તો ત્રણસો ને પાંચ દી અમારે શિવરાતનો મેળો જ હોય છે.
આ રીતની છે ને બધી રસોઈ કમ્પ્લીટ થતી હોય છે. જો ભાઈ ભક્તો છે ને એમ છે ને કે પ્રસાદ લઈ રહ્યા છે, બધો ફરાળ છે. જો આ સાઈડ બધા ભાઈ ભક્તો એમ છે ને કે ફરાળ કરી રહ્યા છે. આ રીતે બધા છે ને એમ છે ને કે પ્રસાદ લેતા હોય છે પંગતની અંદર. તો ઘણા બધા ભાઈ ભક્તો છે ને પ્રસાદ લઈ રહ્યા છે જો. અને આ સાઈડ કાઉન્ટર મૂકવામાં આવેલું છે અને ત્યારબાદ આ સાઈડ પણ કાઉન્ટર મૂકવામાં આવેલું છે. આ જે કાઉન્ટર છે તે જે એમ છે ને શિવરાત રહેલા હોય તેના માટે ફરાળનું કાઉન્ટર છે. અને આ જે એમ છે ને કે અહીંયા જે દરરોજ આવતા હોય છે તેના માટે બધું જે સાદું ફરાળ, જે એમ છે ને શિવરાત્રી ન રહ્યા હોય તેના માટે. જો આ રીતની કંઈક છે ને શરૂ હોય છે એમ ક્ષેત્ર. ભાઈ રોટલી છે, રોટલા છે, જય ગિરનારી. જો ભજીયા છે, ત્યારબાદ હલવો છે એમ છે ને કે બે પ્રકારના શાક છે. જો દાળ ભાત અને છાશ, આ રીતના એમ છે ને કે બધા સેવા કરતા હોય છે. જય ગિરનારી. ક્યાંથી આવો? મુંબઈથી. ભાઈ જો દાદા છે ને મુંબઈથી સેવા કરવા આવે છે. આ રીતે બધા છે ને અલગ અલગ જગ્યાએ સેવા કરવા આવતા હોય છે. જય ગિરનારી. બધા ભાઈ ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે. જય ગિરનારી. આદેશ આદેશ. ફરાળની અંદર એમ છે ને કે ફરાળી હલવો, ત્યારબાદ એમ છે ને કે સિંગના દાણા છે, પછી ચેવડો છે, કેળા છે, ત્યારબાદ સૂકી ભાજી છે, અને છાશ છે. આ રીતનું એમ છે ને કે ફરાળ છે. જય ગિરનારી. જો બધા ભાઈ ભક્તો એમ છે ને કે પીરસી રહ્યા છે ફરાળ. આ રીતનું કંઈક ગોરખનાથ આશ્રમની અંદર અન્નક્ષેત્ર આવેલું છે અને ઘણા બધા એમ છે ને કે બહુ મોટી સંખ્યામાં બધા ભાઈ ભક્તો પ્રસાદ લેતા હોય છે. સાઈડ છે ને બધા બહેનો પ્રસાદ લઈ રહ્યા છે. જો આ રીતે કંઈક બહેનોની પંગત હોય છે. જો આ સાઈડ બહેનો પ્રસાદ લે છે, સામેની સાઈડ બધા ભાઈઓ. તો બસ કંઈક આ રીતનો હતો એમ છે ને કે ગોરખનાથ આશ્રમનો જે એમ છે ને કે અન્ન ક્ષેત્રનો વિડીયો. અને ખાસ કરીને તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ખાસ કરીને તમારો તમામ હું એપિસોડ તમને આપવાનો છું મહાશિવરાત્રી બે હજાર છવ્વીસના. તો બસ આ વિડીયો આ સાથે પૂરો કરશું. આ વિડીયોને અહીંયા જ પૂરો કરશું. ફરીથી એક નવા બ્લોગ વિડીયો સાથે મળશું. ત્યાં સુધી બધાને જય માતાજી, મહાદેવ, જય ગિરનારી મહારાજ.